નમસ્કાર મિત્રો, આ દિશામાં માથું રાખીને ઊંઘતા હોય તો જીવનમાં મચશે મહા ઉથલપાથલ. જાણી લો નિયમ. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે Vastu નિયમોનું પાલન કરવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દિશાનું ખાસ મહત્વ છે. માનવામાં આવે છે કે શુભ અને અશુભ દિશાઓને ધ્યાનમાં રાખવામાં જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. સૂતા સમયે દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. માન્યતા છે કે સાચી દિશામાં માથું રાખીને સૂવામાં આવે તો જીવનની તમામ સમસ્યાથી છુટકારો મળે છે. Vastu અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તે આજના વિડીયોમાં આપણે જોઈશું. પૂર્વ દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી સ્મરણ શક્તિ, એકાગ્રતા અને હેલ્થ સારી રહે છે. વિદ્યાર્થીઓ આ દિશામાં માથું રાખીને સૂએ છે તો તેમને લાભકારી પરિણામ પ્રાપ્ત થાય છે. પૂર્વ દિશામાં પગ રાખીને ન સૂવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. પશ્ચિમ દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પશ્ચિમ દિશામાં માથું રાખીને ના સૂવું જોઈએ. માનવામાં આવે છે કે આ રીતે કરવાથી જીવનમાં અનેક પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને આરોગ્ય પર ગંભીર અસર થાય છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી વૈવાહિક જીવનમાં અનેક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ચુંબકીય ઉર્જાનો પ્રવાહ દક્ષિણથી ઉત્તર દિશા તરફ જાય છે. આ કારણોસર આ દિશામાં સૂવાથી વ્યક્તિ પર સકારાત્મક અસર થાય છે, સારી ઊંઘ આવે છે, જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. આ કારણોસર સૂતા સમયે ઉત્તર દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.